ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડ છે. બચુ ખાબડ આજે આજ ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની શરૂઆત થઈ છે તેમાં તે ગેરહાજર રહ્યા છે અને મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega નું કૌભાંડ સામે આવ્યું, આ મંત્રીના બંને પુત્રો આરોપી બન્યા છે. ત્યારથી લઈ આ મંત્રી આજ દિન સુધી આ ગાંધીનગરના સચિવાલયમાં કે પછી વિધાનસભાનું આ ચોમાસુ સત્ર આજે યોજાયું છે તેમાં ક્યાંય દેખાયા નથી. આ મંત્રી વધુ એક વખત આ વિધાનસભાના સત્રમાં ગેરહાજર રહ્યા છે અને આજે મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે આ manrega નું કૌભાંડ આચર્યું છે તેને લઈને જ કોંગ્રેસ દ્વારા સતત વિરોધ કર્યો હતો અને સરકાર છે સરકારને ઘેરવાનો પ્રયાસ પણ કર્યો હતો, કેમ કે આ જે સરકાર છે તે ભ્રષ્ટાચારને લઈને અવારનવાર નિવેદન આપતી હોય છે કે રાજ્યની સરકાર કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારી છે તેને બક્ષવાના મૂડમાં નથી, કોઈ પણ પ્રકારના ભ્રષ્ટાચારીને તે છાવરવા ઈચ્છતી નથી અને અનેક એવા અધિકારીઓ છે તેઓને ઓપરેશન ગંગાજળ હેઠળ ઘર ભેગા કર્યા છે અને રાજ્ય સરકારે ભ્રષ્ટાચારીઓના સામે આકરી કાર્યવાહી થશે તેવો મેસેજ આપ્યો છે. પરંતુ આ જ સરકારનો જે હિસ્સો છે રાજ્ય કક્ષાના મંત્રી બચુ ખાબડ તે પોતે આજ વિધાનસભાના ગૃહના ચોમાસા સત્રમાં ન દેખાતા અત્યારે કોંગ્રેસ છે કોંગ્રેસ તે હાવી સરકાર પર થઈ રહી છે અને કોંગ્રેસના વિધાનસભાના વિપક્ષના નેતા તુષાર ચૌધરીએ પ્રતિક્રિયા પણ આપી છે.
manrega યોજના કેન્દ્ર સરકાર કોંગ્રેસની હતી ત્યારે લાવવામાં આવી હતી. આ યોજનામાં ગરીબ માણસને રોજીરોટી માટે સ્થળાંતર ના કરવું પડે અને પોતાના ગામમાં સો દિવસની રોજગારી મળે એ માટે એ યોજના લાવવામાં આવી હતી. પણ આ ગરીબોને રોજગારી આપવાને બદલે આ યોજના ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનો સરપંચ હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, જિલ્લા પંચાયતનો સભ્ય હોય, ધારાસભ્ય હોય કે ગુજરાત સરકારનો મંત્રી હોય કે મંત્રી પુત્ર હોય, એને કમાણી માટેનું એક સાધન બનાવી દેવામાં આવ્યું હોય ત્યારે માત્ર આ પ્રશ્ન દાહોદ જિલ્લાનો નથી પણ સમગ્ર ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીના સાથે જોડાયેલા લોકો આ યોજનાને એક કમાણીનું સાધન બનાવીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર આચરી રહ્યા હોય ત્યારે સમગ્ર ગુજરાતમાં આ manrega યોજનાના થતા કામોની તપાસની અમે માગણી કરીએ. મારા મારા પોશીના તાલુકાની હું વાત કરીશ તો આઠ જેટલા ચેકડેમ જેની કિંમત હતી એક કરોડ પંચાવન લાખ રૂપિયા, એક કરોડ પંચાવન લાખ રૂપિયા બાવીસ ત્રેવીસમાં ચૂકવી દેવામાં આવ્યા છે. આજે પણ એક પણ ચેકડેમ હજી સુધી બનવામાં આવ્યો નથી. મેં મારા મત વિસ્તારમાં શોધવાનો પ્રયત્ન કર્યો કે આ ચેકડેમના કામો ક્યાં ચાલે છે, એ સ્થળ પણ હું જોઈ ના શક્યો અને મેં કલેક્ટરને સંકલન સમિતિમાં પૂછ્યું કે ભાઈ કલેક્ટરને ડીડીઓ તમે મારી સાથે આવો અને મને આ કામ ક્યાં ચાલે છે બતાવો. તો હજી આજે બે મહિના થઈ ગયા છે, કલેક્ટરને ડીડીઓ મને જવાબ પણ આપી નથી શક્યા અને સ્થળ પણ બતાવી નથી શક્યા. એના પરથી જ સાબિત થાય છે કે આમાં કેટલો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
આમ સરકાર છે સરકારે ક્યાંક ને ક્યાંક વિધાનસભાના સત્રની શરૂઆત થાય તે પહેલાં જ તેમને અંદાજ આવી ગયો હોઈ શકે કે કોંગ્રેસ છે તે બચુ ખાબડના મુદ્દે સરકારને ઘેરશે ને ક્યાંક ને ક્યાંક બચુ ખાબડને મેસેજ પણ આપવામાં આવ્યો હોય કે વિધાનસભાના સત્રમાં તે ગેરહાજર રહે. સંભવત જે મંત્રીમંડળના ફેરબદલની ચર્ચાઓ ચાલી રહી છે તેમાં પણ લગભગ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે કે મંત્રી બચુ ખાબડ છે તેમનું પત્તું કપાશે અને તેમના સ્થાને અન્ય કોઈ નવા ચહેરાને સ્થાન મળી શકે તેમ છે. આ વિધાનસભાનું ચોમાસું સત્ર જે ત્રણ દિવસ યોજાવાનું છે, આઠ, નવ અને દસ સપ્ટેમ્બરના રોજ, અને આ સત્રમાં કોંગ્રેસ છે, કોંગ્રેસ હવે સરકારને કયા મુદ્દે ઘેરવાનો પ્રયાસ કરે છે, કઈ કઈ બાબતે સરકાર પાસે તે જવાબ માંગે છે. આજનો જે વિધાનસભા સત્રનો પહેલો દિવસ હતો, પહેલા દિવસે કોંગ્રેસ દ્વારા મંત્રી બચુ ખાબડના મામલે વિરોધ કરવામાં આવ્યો હતો. વિધાનસભાનું જે સત્ર ચોમાસું ચાલી રહ્યું છે તેના પલે પલની અપડેટ આપને Navajivan News સુધી પહોંચતી રહેશે, તે માટે આ ચેનલ જોવાનું ભૂલતા નહીં. તોફિક ઘાંચી, Navajivan News, Gandhinagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.